શું નામ તમારું?
અલ્તાફ.
અલ્તાફભાઈ, તમે ક્યાંથી આવો છો?
ખેડા.
ખેડા, ગુજરાત. અને આજે તમારી સાથે પેશન્ટ કોણ છે?
તરન્નુમ.
તરન્નુમ તમારી બેબી છે?
હા.
કેટલા વર્ષની છે?
તેર.
તેર વર્ષની છે. તો એને શું તકલીફ થઈ હતી?
કાનમાં સંભળાતું નહોતું.
કેટલા ટાઈમથી?
બે ત્રણ વર્ષથી, બે વર્ષથી.
એના માટે તમે કેટલા પ્રયત્નો કર્યા હશે?
ઘણા દવાખાના, ખેડા, નડિયાદ, મેં અમદાવાદ, આણંદ ગયા, પણ કશું થયું નહીં.
બધું ફરી વળ્યા, ક્યાંય કોઈ રિઝલ્ટ મળ્યું નહીં?
ના.
તો આજે બેબીની ટ્રીટમેન્ટ કરી અને ટ્રીટમેન્ટ કર્યા પછી ચેક કર્યું, તમને શું અનુભવ થયો?
બીજા દવાખાના કરતો રિઝલ્ટ સારું.
જે પહેલાં જે કાનથી એને સંભળાતું નહોતું બિલકુલ, આ કેટલા ફૂટ દૂરથી સાંભળ્યું?
હા. વીસ ફૂટ.
વીસ ફૂટથી સાંભળ્યું ને? તો થોડો નહીં પણ ઘણો બધો ફરક કહેવાય. અને એ પણ કોઈ ઓપરેશન નહીં, કોઈ સર્જરી નહીં, કોઈ ઇન્જેક્શન નહીં, ખાલી અને ખાલી હોમિયોપેથી દવાથી. તરન્નુમ, પપ્પાનું નામ, મમ્મીનું નામ, તારું નામ?
અલ્તાફ. ફરઝાના. તરન્નુમ.
ગુડ. તમારા બેબી જેવી તકલીફ ઇન્ડિયામાં લાખો બાળકોને છે અને એમના માતા પિતા જો આ વિડીયો જોતા હોય તો એમના માટે તમે અમારો શું અભિપ્રાય આપશો?
સારું અભિપ્રાય, એકવાર આવવું જોઈએ અહીંયા આગળ, વિશ્વાસ કરવો જોઈએ.
વિશ્વાસ કરવો જોઈએ. તરન્નુમ, તને કેવું લાગ્યું સાંભળવાનું?
સારું સંભળાય.
હા.